ગુજરાત રાજ્યવાસીઓ થઈ જજો સાવધાન, કારણ કે આજે મિત્રો સાત ઓગસ્ટને ગુરુવારના રોજ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદની નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે વરસાદની એક મોટી સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ પહોંચી ગઈ છે અને આ સિસ્ટમ હવે પછી ગુજરાતના ભાગને અસર પહોંચાડશે. એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આગામી ચોવીસ કલાક માટે વરસાદની એક નવી સિસ્ટમ જોવા મળશે. આ વરસાદી સિસ્ટમ વાદળછાયું વાતાવરણ લાવશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદ પણ લાવશે. સાથે અત્યારે મોન્સૂન ટ્રફ જે નક્કી થયો છે એ અરબ સાગર અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ હતી, એ લો પ્રેશર સિસ્ટમના કારણે નક્કી થયેલો છે. બાકી જોવા જઈએ તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં આજે સાત ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્ય ઉપર વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે અને આ સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જે આજ વહેલી સવારથી જોવા મળી રહ્યું છે એમાં વરસાદ છે પડવાની પૂરેપૂરી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અગાઉ મિત્રો બે દિવસ પહેલાં ઉત્તરાખંડ ઉત્તરાખંડ અને ઉત્તરકાશીમાં જે પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી હતી એવો જ વરસાદ ગુજરાત રાજ્ય સિવાય ભારતના બીજા અન્ય જે રાજ્યો છે ત્યાં જોવા મળી શકે એ માટેની અત્યારે એક આગાહી છે સામે આવી છે, પરંતુ એ માહિતી આજના વિડીયોના અંત સુધીમાં તમને જણાવીશું. ખાસ કરીને આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો હવામાન વિભાગ દ્વારા જે પણ આગાહીઓ દ્વારા જે માહિતી આપવામાં આવશે તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. હવે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો જે ઘેરાવો બન્યો હતો એ મ્યાનમાર તેમજ બાંગ્લાદેશ, આ સાથે નેપાળ, આવા ઘણા બધા નાના નાના દેશોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો હતો. પરંતુ ભારત દેશની અંદર જે વરસાદનું જે મોન્સૂન ટ્રફ નક્કી કરવામાં આવ્યું હતું એ મોન્સૂન ટ્રફના ભાગરૂપે સાત ઓગસ્ટ સુધી વાતાવરણ છે એ મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં જોવા મળી રહેલ વરસાદના ભાગરૂપે છે એ. દક્ષિણ ભારતની વાત કરવામાં આવે તો બેંગલુરુ, બેંગલવી, મુદ્રાઈ તેમજ મુંબઈ, આ સાથે મધ્ય ભારત તરફ હૈદરાબાદ, પૂર્વ પશ્ચિમી ભારત તરફ છે એ વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ, નાગપુર, તમામ રાજ્યોની અંદર વરસાદની સિસ્ટમ છે એ જોવા મળી છે, એટલે કે વરસાદ ત્યાં પડતો જોવા મળી રહ્યો છે. હવે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને પરેશ ગોસ્વામી દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એમાં એક બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ જે વાવાઝોડા સમાન છે, પવનો ફૂંકશે, એ લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. એ લો પ્રેશર સિસ્ટમ પંદર ઓગસ્ટ આજુબાજુ મધ્ય ભારત તરફ પરિવર્તિત થશે.
મધ્ય ભારત તરફ જે સિસ્ટમ આવે છે મિત્રો એ ગુજરાતના રાજ્યોને એટલે કે ગુજરાત રાજ્યના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓને અસર પહોંચાડે છે. આ પ્રકારે એક માહિતી મળી રહી છે. બીજી માહિતી જે છે એ મિત્રો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમની જે ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ સિસ્ટમ ભારતના પૂર્વીય ભાગના વિસ્તારો એટલે કે જે પર્વત ભાગના વિસ્તારો છે એ વિસ્તારોમાં જોવા મળતી સિસ્ટમ છે. આ સાથે ત્રીજી જે સિસ્ટમ છે એ અરબ સાગરની અંદર બનશે. અરબ સાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બનશે એ મિત્રો સીધી ડાયરેક્ટ ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદ લાવશે. સાથે ભારત દેશના હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, નાગપુર, બેંગલવી, બેંગલુરુ, મદુરાઈ તેમજ દક્ષિણ ભારતના જે વિસ્તારો છે જેમાં રામેશ્વરમ છે, તિરુપતિ છે, ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પંદરથી લઈ અને વીસ તારીખ સુધી જોવા મળશે. એ જ વરસાદની જે સિસ્ટમ છે હવે પછી આગળ વધશે એટલે મધ્ય ભારત તરફ આગળ વધી અને ઉત્તર ભારત તરફ ગતિ કરતી જે સિસ્ટમનો ઘેરાવો છે એમાં દક્ષિણ ગુજરાતના, મધ્ય ગુજરાતના અને ઉત્તર ગુજરાતના આમ કરી અને ગુજરાત રાજ્યના રીઝન ભાગ છે, ગુજરાત રિજનના જે આપણે વિસ્તારો કહીએ છીએ, રાજ્યો છે ના ભાગ કહીએ છીએ, જિલ્લાઓ કહીએ છીએ, એ ગુજરાત રિજનના ભાગ ઉપર વરસાદનું જોર છે અતિભારે દર્શાવવામાં આવી રહ્યું છે. આ પ્રકારે વરસાદનું જોર છે એ ગુજરાત રાજ્યના ભાગ, ગુજરાત રિજનના દરેક જિલ્લા સાથે સાથે અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે સોળ તારીખ સુધીમાં ગુજરાત રાજ્ય સિવાય અને રાજસ્થાન, પંજાબ, હરિયાણા સિવાય ભારત દેશના દરેક રાજ્યોની અંદર વરસાદ છે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા જે આઈએમડી ડિપાર્ટમેન્ટ છે એમના દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, મેપમાં પણ તમે જોઈ શકો છો ગુજરાત રિજનના જે ભાગ છે એ ભાગની અંદર અત્યારે વરસાદનો રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યો છે. બાકી કચ્છ અને સૌરાષ્ટ્રના જે ભાગો છે ત્યાં ઓરેન્જ એલર્ટની જગ્યાએ યલો એલર્ટ દર્શાવવામાં આવ્યો છે, કારણ કે ખાસ જરૂર તો આ જિલ્લાઓની અંદર છે, કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર. તો ગુજરાતના રીજન ભાગના વિસ્તારો જેમાં જે છે એ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ ડુંગરપુર છે, ઉદયપુર છે, છોટાઉદેપુર છે. આ સાથે મિત્રો બેંગલુર છે, બેંગલવી છે, મુદ્રાઈ છે, જે ભારતના દક્ષિણ ભાગના વિસ્તારો આપણે કહીએ. એ જ પ્રમાણે ગુજરાતના પણ દક્ષિણ ભાગ છે જેમાં વલસાડ, વાપી, સેલવાસ, વડોદરા તેમજ દાહોદ, આહવા, ડાંગ, નવપુરા, સિદ્ધપુરા આ તમામ વિસ્તારની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. ઘણા બધા મિત્રો કમેન્ટ તો કરી રહ્યા છે કે એમના જિલ્લાની અંદર વરસાદ નથી પડતો, પરંતુ એ મિત્રોને બે દિવસ રાહ જોવાની જરૂર છે. આજે સાત ઓગસ્ટ થયું હોય તો મિત્રો ગુજરાત રાજ્યમાં જે આશ્લેષા નક્ષત્ર છે એ નક્ષત્રના બે રાઉન્ડ જોવા મળશે. એક તો ત્રણ ઓગસ્ટથી સાત નવ ઓગસ્ટ વચ્ચેનો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ છે એ મિત્રો દસ ઓગસ્ટથી લઈ અને સોળ ઓગસ્ટ સુધીનો રાઉન્ડ છે. આશ્લેષા નક્ષત્રના બંને રાઉન્ડની અંદર વરસાદની સ્થિતિ સેમ રહેશે. જો પહેલાં રાઉન્ડની અંદર વરસાદ પડશે તો બીજા રાઉન્ડની અંદર નહીં પડે.
પહેલા રાઉન્ડની અંદર વરસાદ નહીં પડે તો બીજા રાઉન્ડની અંદર વરસાદ ભૂકા બોલાવશે. તો એ જ પ્રકારે થયું છે મિત્રો. અત્યારે આ પહેલો રાઉન્ડ છે, નવ તારીખ સુધી આ રાઉન્ડ ચાલશે. એમાં જો વરસાદ નહીં પડે તો દસ તારીખથી વરસાદ છે એ ભૂકા બોલાવશે, જેમાં સત્તર ઓગસ્ટ સુધી છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો ચાલશે, વાદળછાયું વાતાવરણ પણ ચાલશે. આ પ્રમાણે જોઈએ તો ગુજરાત રાજ્ય તરફ વરસાદની જે સિસ્ટમ છે એ ભારત દેશ તરફથી આગળ વધી અને ગુજરાત રાજ્ય તરફ છે એ કઈ તારીખ સુધીમાં આવી શકે, તો એ પ્રકારની એક માહિતી તમે અહીંયા જોઈ શકો છો. હવામાન વિભાગ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, ખાસ કરીને આ જે મેપ જાહેર કરવામાં આવ્યો છે મિત્રો આઠ ઓગસ્ટ અને દસ ઓગસ્ટ વચ્ચેનો છે, જેમાં આઠ અને દસ ઓગસ્ટ વચ્ચે વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. નવ ઓગસ્ટના રોજ તો વરસાદનું જોર છે એ ગુજરાત રાજ્ય ઉપર નહીં, પરંતુ ભારત દેશના જે પૂર્વતીય ભાગ છે, એટલે કે પર્વતના જે વિસ્તારો છે, નેપાળ છે, મ્યાનમાર છે, કાઠમાંડુ છે, બાલી છે, ઇન્ડોનેશિયા છે, આ જે ભાગ છે એ ભાગની અંદર જોવા મળશે. તે સાથે ચાઇના લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની સ્થિતિ છે અતિ ભયંકર જોવા મળી રહી છે, કારણ કે જે બે સિસ્ટમ બની હતી, એક તો દક્ષિણ ભારતમાં સિસ્ટમ બની છે અને ત્યાં રોકાઈ ગઈ છે. એ સિસ્ટમ જો આગળ વધી મધ્ય ભારતમાં પહોંચે ને ગુજરાત રાજ્ય તરફ ગતિ કરે તો પણ વરસાદનું ભાર છે એ ગુજરાત રાજ્યમાં વધારે જોવા મળે. બાકી જોવા જઈએ તો મધ્ય ભારત તરફ સિસ્ટમ છે એનો ટ્રફ દર્શાવવામાં આવી રહ્યો છે. આ ટ્રફ મોન્સૂન ટ્રફ કહેવામાં આવી રહ્યો છે, કારણ કે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની જે પણ અસર થાય એમાં મોન્સૂન ટ્રફ છે એ દર્શાવવામાં આવતો હોય છે. તો આ પ્રકારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો અને વાદળોનો ઘેરાવો છે એની સાથે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. સતત બે દિવસની જે આગાહી છે હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી હતી એ પ્રમાણે વરસાદનું જે જોર છે અતિ ભયંકર જોવા મળી રહ્યું છે અને વાદળછાયું વાતાવરણ વચ્ચે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો અને પશ્ચિમી ગુજરાત સુધી વરસાદની સ્થિતિ છે એ હવે પછી પહોંચશે. એમાં આશ્લેષા નક્ષત્રની અંદર બે રાઉન્ડ જોવા મળશે અને ઓગસ્ટ મહિનાની અંદર ચોમાસાનો ત્રીજો રાઉન્ડ જોવા મળશે. એક રાઉન્ડ છે મિત્રો જૂન મહિનામાં જોવા મળ્યો, બીજો રાઉન્ડ છે જુલાઈ મહિનાની અંદર જોવા મળ્યો અને હવે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર વરસાદનો ત્રીજો રાઉન્ડ જોવા મળશે. અને લગભગ આ વરસાદનો છેલ્લો રાઉન્ડ ગણવામાં આવી શકે છે, કારણ કે આ પછી રાઉન્ડ વરસાદનો હવે જોવા મળશે નહીં. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જ્યારે પણ થતી હોય ત્યારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળતો હોય છે. આ જ પ્રકારે પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધું છે કે જીવન જરૂરી વસ્તુઓ ભરી લેજો. બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર બનતા ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂક્કા કાઢશે. તો પરેશ ગોસ્વામી દ્વારા જે છે એ આગાહી કરવામાં આવી રહી છે. અવનવી આગાહી અંબાલાલ પટેલ પણ કરે છે, પરંતુ સૌથી વધારે આગાહી છે પરેશ ગોસ્વામી કરતા હોય છે.
પરેશભાઈ ગોસ્વામી દ્વારા જેટલી પણ આગાહીઓ કરવામાં આવી, દરેક આગાહીઓ છે એ ખાસ કરીને વેધર એનાલિસિસની અનુસાર અને વેધર અપડેટના અનુસાર છે કરવામાં આવતી હોય, પરંતુ એ આગાહીમાં પણ જે છે સત્ય સામે આવતું હોય છે. એટલે કે વરસાદ પડે, કયા જિલ્લાની અંદર પડે, કયા જિલ્લાની અંદર ઓછો પડે, કયા જિલ્લાની અંદર વરસાદનું જોર વધારે રહે, એ પ્રકારની આગાહીઓ છે થતી હોય છે. હવે આ મેપ જે તમે જોઈ શકો છો ભારત દેશનો આ મેપ છે મિત્રો, આઠ ઓગસ્ટનો. આઠ ઓગસ્ટના ભારત દેશની અંદર વરસાદની સિસ્ટમ છે આ પ્રકારની જોવા મળશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ભારતના જે જિલ્લાઓ છે, રાજ્યો છે અને વિસ્તાર છે, એ વિસ્તારની અંદર વરસાદનું જોર અતિ ભારે જોવા મળી રહ્યું છે. ભારેથી અતિ ભારે, ખાસ ધ્યાન રાખજો મિત્રો, ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમ છે એ જ્યારે પણ કહેવામાં આવે ત્યારે ત્યાં વરસાદ છે ભૂકા બોલાવતો હોઈ શકે. તો આવતી બે દિવસની અંદર તમારા જો કોઈ પણ સગા સંબંધીઓ આ વિસ્તારની અંદર રહેતા હોય, જે દક્ષિણી ભારતના વિસ્તારો છે, તો ત્યાં છે જાણ કરી દેવા વિનંતી. આ સાથે પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર છે એ સરખું જ દેખાડવામાં આવી રહ્યું છે, પરંતુ એના કરતાં વધારે હોઈ શકે વરસાદનું જોર. જે મિત્રો બે દિવસ પહેલાં ઉત્તરાખંડ, ઉત્તરકાશી અને ઉત્તરપુરીમાં જે ભૂસ્ખલન જોવા મળી રહ્યું હતું, વાદળો ફાટ્યા, જેના કારણે આ દરેક અકસ્માતી પરિસ્થિતિ છે સર્જાની અને એના જ પાછળ છે ગુજરાતમાં પણ વરસાદની સિસ્ટમ છે જોવા મળી રહી છે. તો બે દિવસ પછી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળે અને વાદળછાયું વાતાવરણ છે હટી જાય અને ગુજરાત રાજ્યમાં પણ ફરી વખત છે ધીમી ધારે વરસાદ પડવાનું શરૂ થઈ જાય. તો આ પ્રકારે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજની વિડીયો શેર કરી દેજો, આજની માહિતી મોકલી દેજો. અને ખાસ કરીને જે પણ મિત્રો અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા નથી, દરેક મિત્રોને વિનંતી છે કે અમારી યુટ્યુબ ચેનલ Lok Jagrut સાથે જોડાઈ જાઓ અને અવારનવાર જે વેધર એનાલિસિસની આગાહી હશે અથવા તો માહિતી હશે સૌ પ્રથમ તમને અમારા થકી મોકલવામાં આવશે.